ભાવનગર રેન્જના જિલ્લાઓમાં બનતા ઠગાઈ અને વિશ્વાસઘાતના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી હોય, જે અનુસાર Amreli L C B police inspector V M Koladara દ્વારા રાહબરી હેઠળ એલસીબીની ટીમ દ્વારા ગુનામાં સંડોવાયેલા આરોપી અંગે સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આરોપીઓ સસ્તા ભાવે સોનું લેવા બાબતે લાલચ આપતા અને નમૂના તરીકે સાચા સોનાનો સિક્કો પહેલા આપી વિશ્વાસમાં લેતા અને બાદમાં આવા ઘણા બધા સોનાના સિક્કા છે અને સસ્તા ભાવે મળશે તેવો વિશ્વાસ અપાવી બાદ જે સોનું લોકોને લેવા માટે આવતા હોય તેને મોટી રકમ સાથે અલગ અલગ જગ્યાએ બોલાવી તેની પાસેથી પૈસા લઈ સોનાના બદલે ધાતુના નકલી સોના જેવા દેખાતા સિક્કાઓ આપી છેતરપિંડી કરી ગુનો આચરવામાં આવ્યો હતો. આ ગુનાના ફરિયાદીની પૂછપરછ કરી આરોપીના વર્ણન અંગે માહિતી મેળવી અને ગુનાના આરોપીને પકડી પાડવાના સઘન પ્રયાસો દરમિયાન બાતમી હકીકતને આધારે તેમજ ટેકનિકલ સોર્સને આધારે છેતરપિંડી કરનાર બાવરી ગેંગના ત્રણ સભ્યોને રોકડ રકમ સહિત કુલ કિંમત રૂપિયા નવ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને પકડાયેલ આરોપી તથા મુદ્દામાલને આગળની કાર્યવાહી માટે ધારી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા હતા.
હાલમાં ધારી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદીને સસ્તું સોનું ખરીદવાની લાલચ આપી તેમને વિશ્વાસમાં લઈ અને તેમને ખોટું સોનું આપી અને તેમની જોડે દસ લાખની છેતરપિંડી કરવામાં આવેલી હતી. ધારી પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે તાત્કાલિક ગુનો નોંધવામાં આવેલો હતો અને આ ક્રાઇમમાં ટોટલ ત્રણ આરોપીઓ છે, તેમની ધરપકડ કરવામાં આવેલી હતી અને જે ફરિયાદી છે તેમને કુલ છ લાખ અને ચાલીસ હજારનો મુદ્દામાલ પરત આપવામાં આવેલો હતો. આની સાથે જાહેર જનતાને એ પણ અપીલ છે કે જ્યારે પણ આવા ફ્રોડ કે ન્યુસન્સ આવતા હોય છે ત્યારે આવી લાલચમાં ન આવે અને જો તમને કોઈક પણ આવી લાલચ આપે તો તરત નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.
મારું નામ ચૌહાણ વનિતા કાના છે. હું પોરબંદરના માધવપુરની રહેવાસી છું. મારી હારે માંગરોળના બે બાપુ આવ્યા હતા. એને કીધું તમને સાસુ સોનું દેવરાવું અને લાલચમાં નાખીને તમે પૈસાનો મેળ કરો. અમે સાત લાખ લઈ અને ધારી લઈ આવ્યા. અમને ધારી આવ્યા એટલે એ લોકોએ અમને સોનું આપ્યું. અમે ઘરે જઈ અને ચેક કરાવ્યું ને સાત લાખ અમારા લઈ લીધા એને. અને ઘરે જઈને ચેક કરાવ્યું તો ખોટું સોનું નીકળ્યું. એટલે અમે સીધા ધારી પોલીસ સ્ટેશને આવ્યા, ફરિયાદ લખાવી અને ત્યાંથી પછી અમે અમરેલી એસપીમાં ગયા. એસપી સાહેબે પૂરેપૂરું નિવેદન દઈને અમરેલી પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી તાત્કાલિક કરી, ગુનેગારને શોધી લીધા તાત્કાલિક ને મુદ્દામાલ સાથે બધું જપ્ત કરી અને મને પૂરેપૂરો ન્યાય દેવરાવ્યો. એ બદલ હું અમરેલી પોલીસ જિલ્લા પોલીસનો અને એસપી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
રિપોર્ટર ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.